પાણીપુરી, ભેળપુરી કે પછી કોઈ પણ પ્રકારની ચાટ, આવી વસ્તુઓ છે કે જે લગભગ દરેકને ભાવતી હોય. તો અવાજ પરથી જ તમને ખબર પડશે કે કેટલી ક્રિસ્પી એવી આપણી આ aloo tikki તૈયાર થઈ છે. તો આજે આપણે સ્ટફ aloo tikki chaat બનાવવાના છે અને એ પણ કાચા બટાકામાંથી. બટાકાને બાફવાની કોઈ જ જરૂર નથી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
સૌથી પહેલાં તો આપણે અંદરનું સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો એના માટે અત્યારે મેં અડધો કપ ચણાની દાળને લગભગ બે કલાક પહેલાં પાણીમાં પલાળીને રાખી હતી. તમારી પાસે સમય ઓછો હોય તો એક કલાક તમે ગરમ પાણીમાં પલાળીને રાખો તો પણ ચાલે. એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું અને હાફ ટીસ્પૂન કરતાં પણ થોડી ઓછી હળદર એડ કરી દેવાની છે અને પાણી આપણે દાળ ડૂબે એટલું જ રાખવાનું છે. અને દાળને આપણે પ્રેશર કૂક કરીશું તો બે વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કૂક કરવાની. દાળ આપણી ઓવરકૂક ના થવી જોઈએ, એટલે કે દાળ છે ને ચડી પણ જવી જોઈએ પણ આખી પણ રહેવી જોઈએ, તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો કુકર બંધ કરી આપણે સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર બે વિસલ કરીશું અથવા તો તમે એને સાતથી આઠ મિનિટ માટે રાખી શકો. હવે દાળ બફાઈ ગઈ છે, તો તમે જોઈ શકો છો કે દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે, તેમ છતાં એકદમ છૂટી છૂટી છે. તો આપણે એનું જે પણ એક્સ્ટ્રા પાણી છે એને નિતારી લઈશું, કારણ કે આપણને સ્ટફિંગ માટે દાળ એકદમ કોરી જોઈશે. તો જો દાળ એકદમ સરસ બફાઈ પણ છે અને સાથે છૂટી પણ છે, તો એને આપણે થોડી વાર માટે ઠંડી થવા દેવાની છે અને ઠંડી થઈ જાય પછી આપણે એક બાઉલની અંદર કાઢી દઈશું. દાળ બફાઈ જાય પછી એને ઠંડી કરવી ખાસ જરૂરી છે. તો ઠંડી થઈ જાય પછી એની અંદર આપણે મીઠું નાખીશું. આપણે જ્યારે એને બાફી ત્યારે પણ મીઠું નાખ્યું હતું, તો અત્યારે મેં એની અંદર કાળું મીઠું એટલે કે સંચળ નાખ્યું છે. હાફ ટીસ્પૂન આપણે આમચૂર નાખવાનો છે, હાફ ટીસ્પૂન ગરમ મસાલો અને થોડા લીલા મરચાં મેં કટ કરીને નાખ્યા છે અને સાથે મેં એની અંદર એડ કર્યા છે કાજુ અને કિશમિશ. તો આ પ્રમાણેનો મસાલો કરીશું અને થોડી એની અંદર કોથમીર નાખવાની છે. મિક્સ કરી લેવાનું છે. તમને ગમે તો તમે આની અંદર થોડી ખાંડ પણ એડ કરી શકો છો, મેં અત્યારે નથી નાખી. અને થોડું એના રીતે આપણે મિક્સ કરવાનું છે અને દાળને પણ થોડી મેશ કરવાની છે, તો એકદમ સરસ એની અંદર બાઇન્ડિંગ આવી જશે. આ જે સ્ટફિંગ છે એનો ઉપયોગ કરીને તમે કચોરી બનાવી શકો, સમોસા બનાવી શકો અને પરોઠા પણ બનાવી શકો. હવે આપણે બટાકા લઈશું. તો એના માટે અત્યારે મેં જે લાલ બટાકા આવે છે ને ચિપ્સ માટેના એ લીધા છે. તમે નોર્મલ બટાકા પણ લઈ શકો છો, પણ આ જે બટાકા છે ને એની અંદર સ્ટાર્ચનું પ્રમાણ ઘણું ઓછું હોય છે અને આપણી જે ટિક્કી છે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તો એની ઉપરની છાલ આપણે કાઢી લેવાની છે. આ બટાકા તમને કોઈ પણ શાકવાળાના ત્યાં ઇઝીલી મળી જશે. તમે મોલમાં જતા હો અથવા તો ઓનલાઈન કોઈ વસ્તુ મંગાવો છો તો એમાં પણ તમને આ જે રેડ પોટેટો છે એ મળી જતા હોય છે એકદમ ઇઝીલી અને આખું વર્ષ અવેલેબલ હોય છે. તો જો બને તો આ જ બટાકાનો ઉપયોગ કરજો, તો રિઝલ્ટ તમને એકદમ સરસ મળશે. છાલ આપણે એકદમ સરસ રીતે કાઢી લેવાની છે અને એને પાણીમાં જ મૂકવાના છે, નહીંતર એ કાળા જ પકડશે. તો હવે આપણે એને છીણી લઈશું. તો છીણવા માટે થોડી જે મોટી સાઈઝ હોય ને એનો આપણે ઉપયોગ કરીશું અને છીણને પણ આપણે પાણીમાં જ રાખવાની છે, નહીંતર એ પણ કાળી પડશે. તો આ પ્રમાણે આપણે જે બધા જ બટાકા છે એને છીણીને તૈયાર કરવાના છે. જનરલી જ્યારે આપણે કોઈ ચાટ બનાવીને તો એના માટે બટાકા બાફીને ઉપયોગમાં લઈએ છીએ અને ઘણીવાર એવું થાય છે કે બટાકા બાફીને તો એની અંદર મોઇશ્ચર વધારે રહી જાય, તો પછી બાઇન્ડિંગ ખૂબ નાખવું પડે અને આપણી જે aloo tikki છે એટલે કે બટાકાની ટિક્કી છે એ સરસ ક્રિસ્પી નથી બનતી.
તો બધી જ છીણ મેં તૈયાર કરી લીધી છે. હવે આ જે છીણ તૈયાર થઈ છે ને પછી આપણે શું કરવાનું છે, એને આ રીતે બીજા પાણીમાં આપણે મૂકવાની છે. તો ત્રણથી ચાર વાર આપણે પાણીથી એને ધોઈ લેવાની છે, તો એની અંદરનો જે પણ સ્ટાર્ચ છે ને એ નીકળી જશે. તો આ રીતે તમે એને ત્રણથી ચાર વાર પાણીમાં ફેરબદલ કરશો તો તમારી જે છીણ છે એની અંદર જે પણ સ્ટાર્ચ છે એ જતો રહેશે. લાલ બટાકામાં સ્ટાર્ચનું પ્રમાણ ઘણું ઓછું હોય છે આપણા નોર્મલ બટાકા કરતાં, પણ તો પણ આ પ્રોસેસ કરશો ને તો પછી એકદમ સરસ તમારી જે aloo tikki છે ને એ બનશે. નોર્થ ઇન્ડિયાની અંદર આ જે ટિક્કી છે એને આલુ લચ્છા ટિક્કીના નામથી ઓળખવામાં આવે છે અને ત્યાં એ ખૂબ જ ફેમસ એવું સ્ટ્રીટ ફૂડ છે. તો મેં અત્યારે ત્રણથી ચાર પાણીમાં એને બદલી લીધું હતું અને તમે જોઈ શકો છો કે હવે પાણી છે એ બહુ વધારે ઢોળું નથી, ટ્રાન્સપરન્ટ છે. તો હવે આપણે એક ચાળણીની ઉપર આ રીતે કપડું મૂકી દેવાનું છે અને બધી છીણ એની અંદર કાઢીશું અને છીણને આ રીતે હાથેથી આપણે થોડી પ્રેસ કરી અને પછી લેવાની, એટલે જે પણ પાણી હોય એ બધું નીકળી જાય. અને હા, બહુ વધારે પ્રેસ ના કરવી, નહીંતર પછી એ તૂટી પણ જઈ શકે છે. તમે જો નોર્મલ આપણા જે બટાકા આવે છે એ લેતા હો તો પણ તમારે આ પ્રોસેસ તો કરવાની જ છે. અને એમાં કદાચ તમારે પાંચથી છ વાર પાણી બદલવું પડશે, કેમ કે એમાં સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે લાલ બટાકા કરતાં. તો હવે હલકા હાથે એને આ રીતે ફેરવતા જવાનું છે અને બધું જ પાણી નિતારી લેવાનું છે. બહુ વધારે પ્રેશર ના આપવું, નહીંતર અંદરની જે છીણ છે ને એ તૂટશે. હવે આપણે એને એક આ રીતની મોટી પરાતની અંદર કાઢી દઈશું અને એની અંદર આપણે બાઇન્ડિંગ માટે કોર્નફ્લોર એડ કરવાનો છે. અને કોર્નફ્લોર કેટલો લેવો એ પણ હું તમને જણાવીશ. તો આપણે અત્યારે લગભગ પાંચથી છ નંગ, લગભગ છ નંગ જેટલા બટાકા લીધા હતા, એક કિલો હતા વજનમાં. તો જેટલા તમે બટાકા લો ને એટલી ચમચી તમારે કોર્નફ્લોર એની અંદર ઉમેરી દેવાનો. તો મીઠું એડ કરી દઈએ આપણે, ફક્ત મીઠું અને કોર્નફ્લોર જ નાખવાનો છે, કારણ કે અંદર આપણે સ્ટફિંગ કર્યું છે. હવે તમે જો સ્ટફિંગ ના કરવા માંગતા હો તો તમે આની અંદર લીલા મરચાં, કોથમીર, થોડો આમચૂર એવી રીતના બધા મસાલા પણ એડ કરી શકો. પણ આપણે સ્ટફિંગ કર્યું છે તો આપણે મસાલા એડ નહીં કરીએ. તો અત્યારે મેં છ ટેબલ સ્પૂન તમે ગણી શકો એટલો મેં એની અંદર કોર્નફ્લોર નાખ્યો છે. મેં જે ચમચી લીધી છે થોડી મોટી છે, તો પાંચથી છ ટેબલ સ્પૂન જેટલો જોઈશે. બાઇન્ડિંગ તમારે એવું હોય તો પહેલાં ત્રણથી ચાર ચમચી નાખવાનું અને પછી જો જરૂર લાગે તો એડ કરવાનું. બરાબર મિક્સ કરવાનું છે એને. અને બાઇન્ડિંગ જે છે ને એ આપણા જે બધા છીણ છે, જે લચ્છા છે એની ઉપર સરસ રીતે કોટ થઈ જવું જોઈએ. તો મેં એને બરાબર મિક્સ કરી લીધું છે અને વધારે બહુ જરૂર નથી હવે. તો હાથને મેં તેલવાળો કરી લીધો છે. હવે આ રીતે આપણે છીણ થોડી લેવાની અને એને હથેળી પર જ આ રીતે પહોળી કરી લેવાની છે. વચ્ચેનો ભાગ પણ બહુ વધારે જાડો ના રહેવો જોઈએ. તો આમ સરખું એનું લેવલ જેવું થઈ જાય પછી આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું હતું દાળનું એ મૂકીશું અને ઉપર બીજી છીણ મૂકી દેવાની. હવે તમે એને છીણ મૂકીને હાથેથી દબાવશો ને એટલે એકદમ સરસ ટિક્કી જેવું બનશે. તમને પહેલાં એમ લાગશે કે આ તો બધા છીણ એકબીજાથી અલગ છે, પણ તમે જેવું એને પ્રેસ કરશો, થોડું દબાવશો એટલે એકદમ સરસ એની અંદર બાઇન્ડિંગ આવી જશે. તો આ પ્રમાણે આપણે ટિક્કી તૈયાર કરી લેવાની છે.
મેં અત્યારે ચણાની દાળનું સ્ટફિંગ લીધું છે. તમે વટાણાનું પણ સ્ટફિંગ તૈયાર કરી શકો છો. તમને જે પણ ગમતું હોય ને સ્ટફિંગ એ લઈ શકો. અને તમારે જો ફરાળી બનાવવી હોય તો એની અંદર તમારે આરાલોટ ઉમેરવાનો અને સ્ટફિંગમાં પછી તમારે શિંગદાણા, ડ્રાયફ્રૂટ, લીલા મરચાં, કોથમીર એવી રીતનું એની અંદર સ્ટફિંગ તૈયાર કરવાનું. તો આ પ્રમાણે આપણે બધી જે patties કે ટિક્કી તમે જે પણ કોઈ તૈયાર કરી લેવાનું છે. હવે આપણે એને આ રીતની આપણી પાસે જે લોખંડની તવી હોય ને એની પર જ શેકવાના છીએ. તો મેં તેલ મૂકી દીધું છે, લગભગ પાંચથી છ ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી આ રીતે બધી પેટીસને મૂકવાની છે. ગેસની ફ્લેમ સ્લો રાખવાની અને સ્લો ફ્લેમ પર આપણે એને થવા દઈશું. તો એક સાઈડ થવામાં લગભગ ત્રણથી ચાર મિનિટ જેટલો સમય લાગશે. અને તમારે શું કરવાનું કે એની ઉપર જે તેલ છે ને સાઈડવાળું, આ બધું ઉપર થોડું થોડું આ રીતે ચમચીની મદદથી રેડતા જવાનું છે, એટલે ઉપર પણ એકદમ સરસ એ ક્રિસ્પી બનશે. અને જ્યારે તમે એને પલટાવો ને ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તેલ છે એટલે જો તમે થોડી પણ સાવધાની નહીં રાખો ને તો તેલ બધું જ તમારા ઉપર ઉડશે. તમે આને શેકવા માટે એટલે કે આ રીતે આપણે જેને શેલો ફ્રાય જેવું કર્યું છે તો એના માટે ઘી પણ લઈ શકો, પણ મેં તેલ લીધું છે. અને આ રીતે ચીપિયાની મદદથી એને પલટાવી દઈશું. અને છીણ જો એકબીજા સાથે ચોંટેલું હોય તો પહેલાં એને થોડું અલગ કરી લેવાનું. તો આ પ્રમાણે આપણે બંને સાઈડ એકદમ સરસ ગોલ્ડન કલર આવે અને ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લઈશું. તો આ ટિક્કીને ટોટલ મને આ રીતે શેકવામાં લગભગ આઠથી નવ મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો હવે તૈયાર થઈ જાય એટલે આપણે એને કાઢી દઈશું. તમે એને તવેથા અને ચમચીની મદદથી આ રીતે ઊભી રાખશો ને તો એક્સ્ટ્રા જે પણ એની અંદર તેલ હશે બધું જ નીકળી જશે. આ રીતે તમે એને કરશો ને તો બહુ ઓછા તેલની અંદર પણ એકદમ સરસ એ ક્રિસ્પી બનશે. તો આ જ પ્રમાણે આપણે બાકીની patties પણ તૈયાર કરી લઈશું. અને આ ઠંડી થયા પછી પણ એટલી જ સરસ ક્રિસ્પી રહે છે. બેથી ત્રણ કલાક પછી પણ એટલી જ સરસ એ ક્રિસ્પી હોય છે. તો હું તમને અત્યારે તોડીને બતાવું તો તમને અવાજ પરથી જ ખબર પડશે કે કેટલી સરસ એ ક્રિસ્પી બની છે. તો સર્વિંગ માટે આ રીતે આપણી જે ટિક્કી છે એને તોડી દેવાની છે હાથેથી જ આ રીતે ત્રણથી ચાર પીસ થાય એ રીતે. અને પછી આની અંદર આપણે ચાટ જેમ સર્વ કરે છે એમ બધી ચટણીની સાથે એને સર્વ કરવાનું હોય છે. તો અત્યારે તો આપણે એને ટિક્કી, aloo tikki chaat જ બનાવીએ છીએ, પણ તમે ઈચ્છો તો તમે રગડા pattiesમાં પણ આ રીતની ટિક્કી તૈયાર કરી શકો છો. ખૂબ જ સરસ ક્રન્ચી એવી બનીને તૈયાર થાય છે. તો ગળી ચટણી, તીખી ચટણી અને ગળા દહીંની સાથે આપણે એને સર્વ કરવાના છે. આ બધી જ ચટણીઓ કેવી રીતે બનાવવા એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે, તો તમે એ જોઈને તૈયાર કરી શકો છો. થોડી સેવ અને દાડમ નાખીને એને ગાર્નિશ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરો.